ગીર સોમનાથમાં મારામારીના વીડિયો આવ્યા સામે. પ્રભાસ પાટણમાં મારામારીની ઘટના. હોટલમાં વરઘોડામાં આવેલ મહેમાનોએ કરી મારામારી. ભોઈ સમુદાયના યુવકનો લગ્ન પ્રસંગે નીકળ્યો હતો વરઘોડો. વરઘોડા ઉપર કોઈએ પાણી ફેંકતા મામલો બીચક્યો. વરઘોડામાં સામેલ મહેમાનોએ હોટલમાં ઘૂસી મારામારી કરી. હોટેલ માલિક દ્વારા આજે પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરાઈ. ઘટના સમયના CCTV સહિતના વીડિયો આવ્યા સામે. ગીર સોમનાથમાં મારામારીના વીડિયો સામે આવ્યા છે. પ્રભાસ પાટણમાં મારામારીની ઘટના. હોટલમાં વરઘોડામાં આવેલ મહેમાનોએ મારામારી કરી. ભોઈ સમુદાયના યુવકનો લગ્ન પ્રસંગે વરઘોડો નીકળ્યો હતો. વરઘોડા ઉપર કોઈએ પાણી ફેંકતા મામલો બીચક્યો. વરઘોડામાં સામેલ મહેમાનોએ હોટેલમાં ઘૂસીને મારામારી કરી. હોટેલ માલિક દ્વારા આજે પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરાઈ. ઘટના સમયના CCTV સહિતના વીડિયો સામે આવ્યા.